શિયાળામાં મેથીના ગોટા મસ્ત લાગે.
અને મારે કોક બટી ગયું રાતે પાવ.
આપણા ઘેર ઊંઘી જઈએ એટલે કોક એકલા જ હોય. આ વિદ્યા માટે જ બનાવે સ્પેશિયલ.
માતાજી મિત્રો, આજે નવા બ્લોગમાં તારું સ્વાગત છે. તો આજે બનાવવાના છે ગોટા. તો મેથી બેટે મેથીને તો ફૂલાઈ જઈ, હજી ગોટા બનાવવા મેથી વાઈ પણ ટાઈમ મળ્યો નહીં, આજ મળ્યો એટલે મેથી ગોટા બનાવવાનો ટાઈમ મળ્યો એટલે મેથી બટ્ટે બેસે બેસે દોઈ અને
અમુક ટાઈમ થઈ ગયો.
ટાઈમ થયો.
તો જો આ ફૂલ આવી ગયો તો વધારે મોટી થઈ જાય તો હું તો કહું શું કરવાની પણ મેથી.
ફૂલે આવી ગયો. બસ તો કોમ ના આવે.
શિયાળામાં મેથીના ગોટા મસ્ત લાગે.
અને મારે કોક બટી ગયું રાતે પાવ.
આપણા ઘેર ઊંઘી જઈએ એટલે કોક લઈ જાય.
થોડી સે આમાં બેઠી ગયું એટલે આમ ચાલુ કરું.
જોયા આ બધી બેઠી ગયું કોક. આ બધું ટાલું કોક પાડી ગયું.
અમારે તો જેટલા
હા, જો પાલકના પછી બનાવવાના.
પાલકના બે છે.
બે દાડા છે, ટાઈમ મળશે એટલે બનાવશું. હાલ મેથીના બનાવીએ. જો મોય રાયડો આવી ગયો. છેલ્લી બેટી થોડી બેટ મસ્ત વધારે એટલે થાય, મેથીના ગોટા સારા લાગે.
આટલી આટલી ચાલે.
જો દાળો થંભા. તો મિત્રો, આપણે મરચો કટિંગ કરી દઈએ જેણો. શરદી થઈ, ઓમ નહીં આવતું, ઓમ રાખવો પડશે, પછી નાખવો પડશે. શું કટિંગ થશે યાર? એ સારું થશે નહીં?
કટિંગ કરવાનું જ છે.
ખરખું આવી અમારે કેવું થાય? મસ્ત નહીં થતું? તો જોઈ લે, મસ્ત થઈ ગયું. અમુક આખો પણ ચાલી તો ગોટામાં. જો મસ્ત થયો. તો હાલ રવા દઈએ ને અમે ગોટો લોટ તોડી લોટ તૈયાર કરી દઈએ. લઈ દે, લે લે. તો આ તૈયાર લોટ લાયા આપણે, જોઈ લો. થોડું તેલ આમાં આપવા દઈએ.
અમે નાખીએ મેથી, ચરબી થઈ જઈએ. લીલા ધોણા, મરચો પશુ નાખશે વિદ્યાના પેલા કરીને બનાવીને. વિદ્યા શીખા નહીં ખાધી ને વિદ્યા કટ કરી દે. તો જોઈ લે મિત્રો, લોટ તૈયાર થઈ ગયો છે. તો અમે આપણે ચાલુ કરી દઈએ બનાવવાનું. જો આપણો તેલ ગરમ થઈ ગયું. એકલા મેથીના, પછી મરચાના બનાવીએ.
આટલા બનાવે કરો.
વિદ્યા માટે આરે બનાવવાના પેલા. બીજા અમારો લે.
બુદ્ધિ જેવા કોટા થયા.
તો મિત્રો, થઈ ગયા જો વિદ્યા માટે મેથીના એકલા. જો આ વિદ્યા માટે જ બનાવે સ્પેશિયલ. આમાં આપણે મરચાં નાખી અને આપણા બનાવવાના. જો આ સ્પેશિયલ વિદ્યાના એકલા મેથી અને લીલા ધોણાના. જો આપણે મરચો નાખી દીધો એટલે બતાવી દે. તો આ લીલા મરચાં નાખી દીધો, મિક્સ કરી અને બનાવીએ તીખા. મિત્રો, આમ મરચાના બનાવીએ. દુવાળો થાય નહીં, ગેસ ઉપર ઓછી મજા આવે. અરે બને મસ્ત. ચૂલા ઉપર ગમે તે વસ્તુ બનાવે ને તો બને સારી, સ્વાદ સારો મળે.
ફટ દઈને થઈ જાય.
તો મિત્રો, અમે આપણો ગોટા ચડી ગયા, ઉતારી દઈએ. અને મરચાના તૈયાર થઈ ગયા, જોઈ લો. હવે કેવા મસ્ત થયા, હોટલમાં હોય ને એવા. આમાં આપણા કારીગર હતા હોટલના.
પેલા આટલા ગોટા લેવા જઈએ ને એટલે હોટલમાં 100 રૂપિયા થાય અને ઘેર બનાવીએ એટલે. તો મિત્રો, આટલા છેલ્લે બાકી હતા અને આટલા તૈયાર થઈ જાય આ વિદ્યાના. તો અમે એટલા કરી દઈએ અને પછી બનાવીએ કઢી. ગોટાને કઢી ખાવાની મજા આવે શિયાળામાં, એટલે કઢી બનાવીએ ઘેર, હોટલ જેવી જ બનાવવાની છે. તો વિદ્યા ખાવા ઊભી રહીએ. મિત્રો, આપણે કઢી બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આમાં નાખીએ આપણે રહી વંગારમાં. રહી ફૂટે એટલે ગળા આપણે લોટ તૈયાર કરી દઈએ કઢી માટે. હળદર નાખી દઈએ, ચણાનો લોટ. તો જોઈ લો, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ વંગાર આવે એટલે જીરું નાખીએ. તપેલી વેણી પડે. તો મિત્રો, રાયડો ફૂટી ગયો છે. તો એમાં આપણે નાખી દઈએ જીરું, લીલો મરચો, મેઠો લેબડો. તો ચણાનો લોટ વેડી દીધો, જોઈ લો. તો એમાં આપણે ખદવા દઈએ. તો મિત્રો, આપણે નાખી દઈએ ખોડ. તો જોઈ લો, કઢી કમ્પ્લીટ થઈ જઈએ તો ખોડ નાખી દઈએ. આમાં થોડું લેબુ નીચોઈ દઈએ, કલર મસ્ત આવે. આમાં ગરમ મસાલો પડતોય નહીં, ગરમ મસાલો એટલો નાખી દીધો. આમાં ખદવા દઈને ઉતારી દઈએ પછી.
બતાવો.
એટલે આવીને જોઈ લે વિદ્યા, કેવી એ કઢી એકણાઈ જો, મસ્ત જો છે, મસ્ત થઈ. તો મિત્રો, આપણા ગોટા તૈયાર થઈ જાય. વિદ્યા ખાવા બેઠી. વિદ્યા, કઢી ભાવા ભાવા? કઢી નહીં ખાધી હજી? તો આપણે કઢી લઈ લઈએ. કઢી ખા, મસ્ત લાગે કઢી. ના ખાઈ રવા દે. તો મિત્રો, કઢી અને ગોટા. વિદ્યા ઓછી ભાવે.
કમ્પ્લીટ હોટલ જેવું જ છે. કાંઈ સામાન્ય શરદી થઈ એટલે એવું લાગે ને, નવા હોટલ જેવા જ ગોટા લાગે કમ્પ્લીટ. ભાવ ગોટા બોલ બોલ, જીપ કાઢ્યા કણ ભાવે ને તો આપણે ખાઈ લઈએ. તમારે ખાવા થેડો.